જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે અમારે મકાઈમાં છેલ્લા ખેતરમાં પાણી છે કે ઘઉં વાયા ચૌદ દિવસ થયા છે અને ચૌદ દિવસના ઘઉં ચેવડા ચેવડા છે એ બતાવશું ખેતરમાં જઈને. અને આજ હવે હવા હવાનો વ્યૂ બતાવું તમને. ચાલો ત્યારે સૂર્યદેવના દર્શન કરાવું. કોમેન્ટમાં જય સૂર્યદેવ લખજો મિત્રો. બધા કપા ઉડીને પેશન ખવડાયા. ખેતરમાં પાણી ચાલુ છે એટલે આપણે ત્યાં હવે ખેતરમાં રસ્તામાં જે ખેતર આવે છે ને એ ખેતરનો તમને વ્યૂ બતાવું. આ ખેતર ઘઉંનું, એક આ હોમમાં દેખાય એ કવાનું. અને મિત્રો, અને આ ખેતર ઘઉં પહેરેલા ઘઉંથી રસ્તામાં આવતું હતું કે તમને બતાવું ખેતર. અને આ ખેતર આવું ને તમે રહી તો બતાવું છું, રહી ચેવી છે કોમેન્ટ કરજો. તમે દેખાતો બતાવું તમે લગભગ તો આ બાગ સીધવા આવે છે ભમરા મત, એટલે આજુબાજુ રહેવાવાળાને તકલીફ પડે. મારા કાકો વહેલા પોણત કરવા આવ્યા હતા હીરા વહેલા, અને હવે આપણે નાસ્તો પાણી કરીને હવે હેડે ખેતરમાં ચારા વાળવા. અને હીરા આવશે ને આપણે હવે ચારા વાળશે. અમે ગયા તમે ખેતરમાં, તમને બતાવું ખેતરનો વ્યૂ. છેલ્લા ખેતરમાં મકાઈમાં પાણી છે ને સવાર સવારનો નજારો છે કે વ્યૂ છે. અને પેલી બાજુ માં આખો ચારા વાળે બતાવું તમને. હા જો છે ને ચારા વાળે. હવે આપણી તો આ ચારા વાળવા આપણે ચારા વાળવા દઈ પહેલાં ઘઉં ચૌદ દાડાના ઘઉં ચેવડા ચેવડા છે એ બતાવું તમને. હવા હવામાં ઠાર પડેલો છે.
તમને બતાવું વટોણા ને પાલક એ ચેવડો ચેવડો છે એ બતાવું તમને. આવડા આવડા છે અને વટોણાનું ઝાડ સાર્યું. હા, મૂળા વાયેલા. અને મિત્રો આ છે સણાનું ઝાડ, સણા. અને આ મિત્રો પાલક છે, જે આપણે ભજીયા બનાવે છે ને એ હારો પાલક છે મિત્રો. પાલક આવડા આવડા છે ઝાડ, પાલક છે. ઘઉંમાં પાલક વાયો. હવે તમને આખા ખેતરનો વ્યૂ બતાવું તમને સવાર સવારમાં. હવે આપણે રાહ ચારા વાળવા બધું બતાવ્યું તમને. આપણે હવે કોમી લાગી ગયા છે અને મારા કાકો એને ગોમ જવાનું હતું, હીરા ગોમ જોઈ છે, તમને બતાવું. તો હીરા એ હેડ્યા પરા, હીરા હેડ્યા પરા. અને આપણે હવે ચારા વાળ છે, આપણે હવે ચારા વાળ છે અને પાણી ચેટલે ચેટલે આવ્યું તમને બતાવું. આટલા આટલા પાણી આવ્યું. અને હવે આ છેલ્લો ચારો પાવાનો છે. આટલું પી રહે તો ફોમેલા જે એડા દેખાય ને એ ખેતરમાં પાણી વાળવાનું છે. છેલ્લા ચારામાં પાણી વાળ્યું, પાણી જેવું આવે. ઢાળિયામાં પાણી જેવું આવે તમે બતાવો. આપણે ત્રણ વીઘા મકાઈ પીરી છે અને આપણે એડમ પાણી વાળ્યું છે, તમને બતાવો. આપણે એડમ પાણી વાળ્યું મિત્રો. એડાની પોસી પીવે એટલે ઘડા આપણી દાસુ કરે અને.